તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Halarna Dhabkaraની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે એવા એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ મુલાકાત લેવા આવ્યા છીએ અને કપાસની ફિલ્ડની અંદર રાઉન્ડ માટે આવ્યા છીએ. તો ખેડૂત ભાઈને પૂછશી કે આ કયું ગામ છે, એનું નામ અને વગેરે આપણે પૂછશું.
આ ભરાણા ગામ છે. મારું નામ દિગ્વિજયસિંહ જાડેજા અને આપણે આ વેરાયટી વાવેલ છે રાફેલ 1 કપાસની વેરાયટી છે, 4G કપાસ.
બરાબર છે ખેડૂત ભાઈઓ, રાફેલ 1 વાવેલી છે, 4G.
હા, વરસાદ પછી આમાં થોડોક નુકસાની છે, બગાડ છે, એટલે આપણે આમાં મેગ્નેશિયમ સલ્ફેટ અને હ્યુમિક એસિડ એ બેયને મિક્સ કરી અલગ અલગ દ્રાવણ કરી અને પછી મિક્સ કરી અને પાણી સાથે મૂકેલું છે આમાં.
બરાબર છે. હા,
આનાથી થોડો ઘણો આપણને રિકવરી જોવા મળે છે. અને અમુક જગ્યાએ જ્યાં વધારે નુકસાની હતી ત્યાં ટૂંકમાં છોડવા જાય હોત છે.
બરાબર. હા હા, વરસાદ પછી કોઈ પણ કપાસની અંદર નુકસાન છે જ.
હા હા હા, એ તો છે. હા,
આપણે બધે જોઈએ છીએ કે ખેડૂતને વરસાદ પછી જે સારા કપાસ હતા તે પણ બગાડ છે.
એમાં જેમાં વધારે ફ્લાવરિંગ છે ને, જેમાં ઝીંડવા થઈ ગયા છે એમાં નુકસાન જાજુ છે. જેમાં કાચા કપાસ છે એમાં વાંધો નથી.
બરાબર. હા બરાબર. જેમાં ફાલ વધારે લઈ લીધો તેની એના હિસાબે કપાસની જે શક્તિ જે હતી તે જીંડવાની અંદર હિસાબે તે કપાસ નબળો પડે છે.
હા, એમાં હા હા જીન. બાકી તો આમાં જે ફૂગ આવે છે, ફ્યુઝેરિયમ નામની ફૂગ આવે છે, જે મૂળને બ્લોક કરી નાખે છે.
બરાબર. હમ હમ હમ
એના હિસાબે આ અમુક કપાસ જે વધારે ઝીંડવા થઈ ગયા હોય એ મૂળ બ્લોક થવાથી સુકારો આવે છે.
બરાબર.
અને એની ટ્રીટમેન્ટ માટે આપણે હવે બીજા રાઉન્ડમાં થાયોફેનેટ મિથાઇલ, જે રોકો નામથી પણ આવે છે, બાકી આપણે થાયોફેનેટ મિથાઇલ સારી કંપનીનું ગમે તે હોય એ બીજા રાઉન્ડમાં એને પાણી સાથે દઈ દેવું તો એમ કે સારા છોડવા હશે એમાં ફાયદો થશે.
હમ હમ ટૂંકમાં કપાસ સારો હોય અને ગ્રીનરી સારી હોય તો ખેડૂતોને તમારી ભલામણ છે કે એ વસ્તુ નાખવાની.
હા હા,
એ તમે આપણે ફૂગ માટે ઉપયોગી છે ને?
ફૂગ એટલે એના મૂળના પાછો વિકાસ ચાલુ થઈ જાય, એને ફૂગને ટૂંકમાં કંટ્રોલ કરે છે એ.
બરાબર બરાબર. હમ
અને મૂળનો વિકાસ માટે આપણે હ્યુમિકને પહેલા રાઉન્ડમાં મેગ્નેશિયમ સલ્ફેટ આપેલું છે, એટલે બીજો રાઉન્ડ આપણે થાયોફેનેટ મિથાઇલ આપીએ તો આમાં રિકવરી મળી જાય, ગમે ત્યાં મળી જાય.
બરાબર બરાબર. આ કોઈ પણ એગ્રોમાં મળી શકે?
થાયોફેનેટ મિથાઇલ સારી કંપનીનું લઈ લેવાનું,
બરાબર છે. અને એ પાણી ભેગું જ પાવાનું ને?
પાણી ભેગું વીઘે ટૂંકમાં વીઘે એક વીઘામાં 200 ગ્રામ જેટલું પાઈ દેવાનું, પાણી સાથે દઈ દેવાનું.
બરાબર બરાબર. ખેડૂત ભાઈઓ, વીઘાની અંદર 200 ગ્રામ જેટલું.
5 વીઘામાં 1 કિલો
બરાબર. સાદો ને સિમ્પલ હિસાબ, 5 વીઘાની અંદર તમારે પાણી સાથે જ આપી દેવાનું ને?
પાણી સાથે આપણે બાસાલીને મૂકી એ રીતે મેરવણ કરીને થોડું થોડું એ પ્રમાણે નાખતું જવાનું,
પાણી સાથે આપી દેવાનું. બરાબર બરાબર. એના લીધે ક્યાંક ને ક્યાંક રાહત મળે છે થોડી ઘણી.
રાહત મળે. સારા જે છોડ હશે એમાં રિકવરી સારી આવશે.
હા, પણ કન્ડિશન કપાસની સારી હોવી જોઈએ તેની અંદર ખેડૂત ભાઈઓને મારી ભલામણ છે કે તેમાં ખર્ચો કરવો.
હા હા, આ તો ન તો ખર્ચો ન કરે,
બાકી જો વધારે નબળી કન્ડિશન હોય તેમાં કોઈ ખેડૂતોને મારી ભલામણ મારી એ કહેવાનું થાય છે કે ખોટા બહુ વધારે ખર્ચા ન કરવા.
ખર્ચા કરવા નહીં.
અને કન્ડિશન સારી હોય તો ટ્રાય કરાય.
હા
જો રિકવરી થોડી ઘણી આવે તો બીજું તો કાંઈ નહીં, નવો ફાલ તો ન લાગે, પણ જે જીંડવા હોય તે ભરાવદાર થાય અને સારા થાય અને જે હોય રહી જાય.
હા હા, મોટા થાય
બાકી વરસાદ પછી આપણે જોયું છે કે ઠેરી જેવડા પણ જે ડોડવા જે છે તે પોષક તત્વોને હિસાબે તે ખરતા આપણે જોયા છે, એટલે એટલા માટે.
ખરી જાય. હા,
અને પાલર પાણી પણ આપવું જરૂરી છે. તમારું શું કહેવું?
પાલર પાણી આપવું, પાલર પાણી ફરજિયાત આપી દેવાનું.
બરાબર
વરસાદ જાય એટલે પાલર પાણી આપી દેવાનું.
બરાબર છે. હા હા હા, એ ખાસ જરૂરી છે પાલર પાણી, અને અમુક ફૂગનાશક પણ નાખવા જરૂરી છે.
હા હા, ફૂગનાશક આપવા જોઈએ.
બરાબર
ઉપરથી એવું લાગે તો ઉપરથી કોપર ઓક્ઝીક્લોરાઇડ 50% અને સ્ટેપ્ટોસાયક્લિન આવે છે, એ એના એક પાઉચમાંથી 4 પંપ કરવાના.
બરાબર
અને કોપર રહ્યું એ 500 ગ્રામમાંથી આપણે 12થી 13 પંપ કરવાના, એ એનો ઉપરથી છંટકાવ કરી નાખવાનો.
બરાબર, કપાસ માટે.
હા, અને કોપર સાથે સ્ટેપ્ટો સિવાય બીજું કાંઈ નાખવાની જરૂર નથી.
હમ હમ હમ. હવે આપણે કદાચ તમારે ઘરનો એગરો છે, હવે આપણે સિંગચ છે ગામ, ભરાણા છે, ટીંબડી છે, જાખર છે, પછી આમ આજુબાજુના બીજા ગામડા છે.
હા હા હા
તો હવે તમારે કદાચ અમારા ખેડૂતને તમારી દવા લેવી હોય, તમારો કોન્ટેક કરવો હોય તો અમે ક્યાંથી તમારી દવા લઈ શકીએ?
હા,
સરનામું દઈ દેજો, મોબાઈલ નંબર આપી દો, જેથી કરીને તમારો સંપર્ક અમારા ખેડૂતો સાધી શકે.
આપણે એગ્રો છે જાખર ગામના પાદરમાં અને આશાપુરા એગ્રો સેન્ટર નામ છે.
બરાબર, જાખર ગામમાં એક એગ્રો છે.
અને મોબાઈલ નંબર છે 98794 05852.
બરાબર,
આપણા આજુબાજુના ગામ જો કે આપણા ગ્રાહક જ છે, એને બધાને ખબર છે, આપણા નંબર હશે બધા પાસે.
ખબર હશે. હા હા,
બાકી જે બીજા હોય, બાકી ગમે ત્યારે માહિતી લેવા માટે તમે ફોન કરી શકો છો.
બરાબર. ફરી એક વખત તમારો મોબાઈલ નંબર અને નામ આપી દો.
મારું નામ જાડેજા દિગ્વિજયસિંહ, મારો મોબાઈલ નંબર છે 98794 05852.
બરાબર, 98794 05852. ખેડૂત મિત્રો, આ છે આપણે દિગુભાનો નંબર, તો ખાસ નોટ કરી લેજો. તમારે કોઈ પણ જાતનું મૂંઝવણ હોય તો તમે પૂછી શકો છો, ફોન કરીને ગમે ત્યારે કોલ કરી શકો છો. અને કોઈ પણ જાતની કપાસ વિશેની દવા વિશેની માહિતી જોતી હોય તો પણ તમે તેને ફોન કરી શકો છો. અને તમારે દવા જોતી હોય તો તે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બાકી જો કે આજુબાજુના ગામડાવાળા જે બધાય છે તે સારી રીતે દિગુભાને જાણે છે. તો ખેડૂત ભાઈઓ, બસ વિડીયોની અંદર આટલું જ.
ભલે.
તમે કાંઈ કહેવા માગો છો હવે ખેડૂતો ભાઈઓને વધારે?
હા, હવે જો કોઈના કપાસ સુકારા ઉપર વધારે હોય તો એમાં ખોટા ખર્ચા કરતા નહીં.
બરાબર છે.
જો ગ્રીનરી સારી હોય, રિકવરી આવે એવું લાગતું હોય તો જ ખર્ચો કરજો, બાકી ખોટો ખર્ચો કરતા નહીં.
નકામો ખેડૂત, કેમ કે ખેડૂતને આપણે દીકરા છીએ અને આની અંદર આપણે ખર્ચો કેટલો થઈ જતો હોય એ આપણે સારી રીતે જાણીએ છીએ, એટલે કોઈ ખોટા ખર્ચા પણ ખેડૂતોને ન કરવા એવી ભલામણ.
હા હા હા
અને કપાસની ગ્રીનરી સારી હોય અને કપાસ તમારો સારો હોય અથવા જીંડવા સારા હોય તો થોડો ઘણો ખર્ચો કરો, કેમ કે તેની અંદર ક્યાંક ને ક્યાંક રિકવરી આવે થોડી જાજી અને ફાયદો પણ થાય.
હા હા.
તો ખેડૂત ભાઈઓ, બસ વિડીયોની અંદર આટલું જ છે. જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો અને બધાને જય માતાજી.